અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે, જેને લઈ દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં નવ વર્ષનો બાળક ઘરે ઘરે જઈ આ દિવસને દિવાળીની જેમ ઉજવવા અનોખી રીતે આમંત્રણ પાઠવી રહ્યો છે. અયોધ્યા મંદિરના અક્ષત ચોખા અને ઉજવણી અંગેનું નિમંત્રણ પત્ર સાથે વાંસળી પર સુંદર રામકથાની ધૂન વગાડી આ દિવસને દિવાળીની જેમ ઉજવવા લોકોને અપીલ કરી રહ્યો છે. બાળકની આ રીતની અપીલ અને વાંસળી પરની ધૂન સાંભળી લોકો પણ મંત્રમુગ્ધ થઈ જાય છે. હમ કથા સુનાતે રામ લખન ગુણગાન કી, યે રામાયણ હે પુણ્ય કથા શ્રી રામ કી. આ પંક્તિ સમગ્ર રામાયણ કથાનું સાર કહી જાય છે અને આ પંક્તિની સુંદર મજાની વાંસળી પર ધૂન નવ વર્ષનો એક બાળક આજે લોકોના ઘરે ઘરે જઈને વગાડી રહ્યો છે. અયોધ્યામાં નિર્માણ થયેલા રામ મંદિરના આવનાર બાવીસ જાન્યુઆરીના રોજ રામલલ્લાની વિધિવત દેશના પ્રધાનમંત્રીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જે ક્ષણની રાહ સમગ્ર દેશ જોઈ રહ્યો હતો તે બાવીસ જાન્યુઆરીએ પૂરો થવા જઈ રહ્યો છે. ત્યારે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમગ્ર દેશ આ દિવસે વિશેષ પોતાના ઘરે ઉજવણીમાં જોડાય તે પ્રકારનું આવાહન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા લોકોને કરવામાં આવ્યું છે. સુરતમાં પહેલી જાન્યુઆરીથી પંદરમી જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકોના ઘરે ઘરે જઈ બાવીસ જાન્યુઆરીની કઈ રીતે પોતાના ઘરેથી ઉજવણી કરવી તે અંગે સમજાવાઈ રહ્યું છે. ત્યારે તેમના અભિયાનમાં વરાછામાં નવ વર્ષનો બાળક પણ જોડાયું છે. નવ વર્ષનો ઓમ ઓઝા નામનો બાળક રોજ રાત્રે આરએસએસના સ્વયંસેવકોની સાથે જઈ લોકોને સમજાવી રહ્યો છે કે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે બાર વીસ વાગે તમારે તમારા ઘરે દીવડા પ્રગટાવવાના છે, ઘરના બારણે આસોપાલવના તોરણ બાંધવાના છે, ઘરમાં રંગોળીઓ કરવાની છે અને દિવાળી જેવો માહોલ કરવાનો છે. આટલું કહેતાની સાથે આ બાળક પોતાની પાસે રહેલા અક્ષત ચોખા આપી કહે છે કે આ અયોધ્યાથી પૂજેલા છે, જેને તમે જે પણ ભગવાનને માનતા હો તેને ચડાવી દેવાના છે. નવ વર્ષનો ઓમ ઓઝા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે સાથે બાવીસ જાન્યુઆરી કઈ રીતે ઉજવણી કરવી તે સમજાવવાની સાથે સાથે એક વિશેષ વાંસળી પર ધૂન પણ વગાડી રહ્યો છે. ઓમ ઓઝા જ્યાં જ્યાં લોકોને સમજાવવા જાય છે ત્યાં ત્યાં રામાયણ કથા દર્શાવતી પંક્તિની ધૂનને સુંદર રીતે વાંસળી પર વગાડી લોકોને અનોખી રીતે સમજાવી રહ્યો છે. બાળકના આ પ્રકારના ધૂન વગાડવાથી લોકો પણ ખૂબ આકર્ષાય છે અને મંત્રમુગ્ધ થઈ જાય છે. વરાછા લંબે હનુમાન રોડ ખાતે આવેલા ડાયા પાર્ક સોસાયટીમાં ઓમ ઓઝા રહે છે. તેના પિતા અમિતભાઈ ઓઝા સાથે વાત કરતા જાણવા મળ્યું કે તેઓ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ માર્કેટમાં નોકરી કરે છે અને છેલ્લા પાંચ વર્ષથી આરએસએસમાં જોડાયેલા છે, જેમાં તેમને પ્રચાર પ્રમુખની જવાબદારી સોંપાઈ છે. જ્યારે તેમનો પુત્ર ઓમ ઓઝા હાલ નવ વર્ષનો છે અને ધોરણ ચારમાં ખાનગી શાળામાં અભ્યાસ કરે છે. તે પાંચ વર્ષનો હતો ત્યારથી પિતા સાથે આરએસએસમાં જોડાયો છે. છેલ્લા ચાર વર્ષથી નિયમિત આરએસએસની શાખામાં જાય છે, જ્યાં હાલ તે આરએસએસનો બાળ સ્વયંસેવક છે. તેને આરએસએસના વર્ગ કરેલા છે.
પિતાએ વધુમાં જણાવ્યું કે ઓમ નાની ઉંમરમાં જ ખૂબ ઘણું સંગીત શીખી ગયો છે. તેને નાની ઉંમરમાં શીખવાની ખૂબ ધગસ રહેલી છે. તે આરએસએસમાં શીખડાવવામાં આવતી બંસીની આઠ જૂની જૂની રચના પર સંગીત વગાડી શકે છે, જેમાંથી રામાયણ કથાની ધૂન તે શીખ્યો છે અને હાલ ઘરે ઘરે લોકોને આમંત્રણ આપતી વખતે આ ધૂન વાંસળી પર વગાડી લોકોને જોડાવા સંભળાવે છે. વધુમાં તેના પિતાએ જણાવ્યું કે મારો પુત્ર રામ મંદિરની ઉજવણી માટેનું આમંત્રણ આપવા ખૂબ જ ઉત્સાહિત હોય છે. તેને કાર્ય કરવું ખૂબ ગમે છે. મારા બાળકને આ પ્રકારનું આમંત્રણ આપતા જોઈ લોકો પણ ખૂબ ઉત્સાહિત થાય છે. જોકે આ બધામાં મોટી વાત તો એ છે કે અંદાજે બે કે ત્રણ વર્ષ પહેલા રામ મંદિર બનવાની શરૂઆત થઈ, ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને જે લોકો રામ મંદિર માટે દાન આપવા ઈચ્છતા હોય તેવા ભક્તો પાસેથી નિધિ એકત્ર કરવાની જવાબદારી સોંપાઈ હતી. ત્યારે આરએસએસના આ કાર્ય વખતે પણ ઓમ ઘરે ઘરે નિધિ એકત્ર કરવા માટે જોડાયો હતો. ત્યારબાદ અયોધ્યાથી પૂજાયેલા અક્ષતની સુરતના વરાછામાં નીકળેલી તમામ કળશ યાત્રામાં પણ તે ઉત્સાહભેર જોડાયો હતો અને હવે મંદિરના નિર્માણ બાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકોને ઘરેથી જોડાવા આમંત્રણ દેવા જઈ રહ્યો છે. પિતાએ વધુમાં જણાવ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સુરતમાં એક તારીખથી પંદર તારીખ સુધી લોકોના ઘરે ઘરે જઈ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે આપણે કઈ રીતે ઘરે રહી ઉજવણી કરવાની છે તે સમજાવવા સાથે આમંત્રણ પત્રિકા આપવાનું નક્કી કરાયું હતું. વરાછા, કાપોદ્રા, સરસાણા સહિત જુદી જુદી સોસાયટીઓ મળી પાંચ હજારથી વધુ ઘરમાં અત્યાર સુધીમાં રામકથાના ધૂન સાથે આમંત્રણ પહોંચાડી ચૂક્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.